આગળ વાત કરીએ Vadodara ની. Vadodara માં નકલી પોલીસ પર રોકડ, મોબાઈલની લૂંટનો આરોપ લાગ્યો છે. દૂધની ગાડીમાં દારૂની હેરાફેરીનું કારણ બતાવી ચેકિંગના બહાને લૂંટ ચલાવી એક પોઈન્ટ સિત્યાસી લાખની રોકડ અને બે મોબાઈલની ચાર શખ્સોએ લૂંટ ચલાવી છે. નકલી પોલીસ બનીને આવેલા ચાર શખ્સોની કરતૂત ડ્રાઈવર દિવ્યેશ સોલંકીએ મંજુસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તો દિવ્યેશ સોલંકી સાવલી તાલુકામાં વેચાણ માટે ગયા હતા, ત્યારે વેચાણ બાદની રોકડ રકમ લઈ અને પરત ફરી રહ્યા હતા તે સમયે જ લૂંટની ઘટના બની હતી. તો Vadodara માં નકલી પોલીસની ઓળખ આપી રોકડ અને મોબાઈલ સહિતની લૂંટ ચલાવવામાં આવી છે. એક પોઈન્ટ સિત્યાસી લાખ રૂપિયા રોકડા અને બે મોબાઈલની લૂંટ ચલાવવામાં આવી છે. પોલીસે આ તમામ જે લૂંટના આરોપીઓ છે તેમની ધરપકડ કરી લીધી છે અને સાથે જ તમામ જે મુદ્દામાલ છે તે પણ રિકવર કર્યો છે. તો ડ્રાઈવર દિવેશ સોલંકીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, તેના આધારે પોલીસે કાર્યવાહી કરી છે. વેચાણ બાદની રોકડ રકમ લઈ અને જ્યારે ડ્રાઈવર પરત ફરી રહ્યા હતા તે સમયે જ આ લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો.